જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું મગફળી અત્યારે મોટાભાગના ખેડૂતને પીળી પડવાનો પ્રશ્ન જોવા મળતો હોય તો એની અંદર આપણે કયો સ્પ્રે કરીએ તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. ઘણા બધા સ્પ્રે એવા છે જેના લીધે મગફળીની અંદર કલર તો આવી જાય, પણ આપણે કહેવા જઈએ તો પંપ કોસ્ટલી પડતો હોય. તો આજે હું તમને બે રીતે એવી બે દવા છે જે આપણે હાવ સસ્તામાં નોર્મલ સાત આઠ રૂપિયાના પ્રમાણથી આપણે સાત આઠ રૂપિયાના ભાવથી આપણે જો છાંટીએ તો આપણને ખૂબ સારું એવું પરિણામ મળશે. તો એના વિશે જ આજે આપણે સંપૂર્ણ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણે વાત કરીએ સૌપ્રથમ આપણી મગફળી પીળું પડે એનું મુખ્ય કારણ શું હોય. કારણની વાત કરીએ તો પહેલું કારણ તો છે જે આપણે અત્યારે વરસાદના લીધે વધારે પડતું પાણીને ભરાતું હોય તો એની અંદર પાણી લાગી જતું હોય, તો એના લીધે એક તો આપણી મગફળી પીળી પડતી હોય. અને બીજું કારણની વાત કરીએ મિત્રો તો આપણે જે ઉનાળે આપણે મગ, અડદ, તલ જે વાવેતર કર્યું હોય અને એની અંદર આપણે ખેડ ખેડ કરીએ, દાંતી હાંકીએ, તો એ આપણે વધારે પડતી જો ઊંડી ખેડ કરી દઈએ તો એના લીધે પણ મગફળી પીળી પડવાનો પ્રશ્ન આપણને જોવા મળી શકે. તો મિત્રો, હંમેશા ઉનાળુ તમારે કોઈ પણ પાક હોય તો એની અંદર ખેતી આપણે ખેડ કરીએ તો હંમેશા બને એટલી ઊંડી નહીં કરવાની. આ એક તમે ખુદ ટ્રાય કરજો, મારે ખુદનો અનુભવ છે, તો આ એક તમે ટ્રાય કરી શકો. અને બીજું એનું આપણે જોવા જઈએ ઉત્પાદનની અંદર કેવી અસર પડે તો આપણે વીસ પચીસ ટકા જેવું ઉત્પાદન આપણને ઓછું મળી શકે. એનું કારણ છે મગફળી પીળી પડી જાય તો એનું આપણે જોઈએ એટલો ગ્રોથ મળવાનો નથી, એના લીધે ઉત્પાદનની અંદર પણ અસર મળી શકે. તો આજે આપણે બે એવા સ્પ્રેની વાત કરશું જેના લીધે મગફળીની અંદર ખૂબ સારી એવી રોનક જોવા મળશે. તો પેલો આપણે સ્પ્રેની વાત કરીએ મિત્રો તો એ છે આપણી પાસે એક આ વોટર સોલ્યુબલ ખાતર છે, તમે જોઈ શકો આ ઓગણીસ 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 છે. એની અંદર ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટાશ આવે છે. એક આનું આપણે કિલા એકનું પેકિંગ છે, એની અંદરથી આપણે દસ પંપ કરેલા છે. અને બીજું જોવા જઈએ મિત્રો તો આ છે iffcoનું sagarika છે, જે આપણે પ્રાકૃતિક સમૃદ્ધિ ઉત્પાદનો આવે છે. તો આનું પણ ખૂબ સારું એવું રિઝલ્ટ છે મિત્રો. અને આનું આપણે એક લીટરમાંથી આપણે વીસ પંપ જેવું કર્યું હતું અને પચાસ એમએલનું એક પ્રમાણ રાખીને આનું આપણે સ્પ્રે કર્યું હતું. જો આ સ્પ્રે કરશો મિત્રો તો આની અંદર પણ આપણને મગફળી પીળી પડતી હોય તો એમાં ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. અને હવે આપણે મિત્રો વાત કરીએ હાવ સસ્તો અને સાદો સ્પ્રે કરવો હોય, નોર્મલ ખર્ચની અંદર, કેમ કે સાત આઠ રૂપિયા જેવા ખર્ચની અંદર આપણે સ્પ્રે કરી શકીએ. તો એની આપણે વાત કરીએ તો એક તો છે હીરાકસી. હીરાકસી અને લીંબુના ફૂલ. જનરલી મિત્રો હીરાકસી કિલો એક હોય તો એની અંદરથી આપણે દસ પંપ કરવાના હોય છે, પણ જો તમારે વધારે પડતી પીળી દેખાતી હોય તો એક કિલોમાંથી તમે છ અથવા સાત પંપ કરી શકો. અને એની સાથે લીંબુના ફૂલ એ દસ ગ્રામ જેવા નાખી અને ચોવીસ કલાક જેવું આપણે એને હીરાકસીને પલાળી અને વ્યવસ્થિત ઘાટો સ્પ્રે કરવામાં આવે તો પણ એની અંદર આપણને પીળાશનો પ્રશ્ન હોય તો એની અંદર ખૂબ સારું એવું રિઝલ્ટ જોવા મળે છે અને આવો સસ્તો અને સારો છે મિત્રો. અને જો તમે બે સ્પ્રે કરી દો તો તમારે બીજી કોઈ પણ પ્રકારની આ રીતના sagarika કે માઇક્રોન્યુટ્રિયન્ટ કે કોઈ પણ આપવાની જરૂર રહેતી નથી. તો આ એક તમે અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો. ધન્યવાદ.